જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે વાત કરીશું અનંત ચતુર્દશી વિશે. ભાદ્રપદ મહિનાના શુક્લ પક્ષની ચતુર્દશી તિથિને અનંત ચતુર્દશી કહેવામાં આવે છે. તેમજ ગણેશોત્સવના સમાપ્તિના દિવસે પણ અનંત ચૌદશ કહેવામાં આવે છે. આ દિવસે ભગવાન વિષ્ણુ અને માતા પાર્વતીની પૂજા કરવાની પરંપરા છે. આ દિવસે અનંત સૂત્ર બાંધવાની પરંપરા છે. તેમજ આ ગણેશ ઉત્સવનો છેલ્લો દિવસ છે અને આ દિવસે ભગવાન ગણેશનું વિસર્જન કરવામાં આવે છે. સાથે જ આ દિવસે રવિ યોગ બની રહ્યો છે, જેના કારણે આ દિવસનું મહત્ત્વ ઘણું વધી જાય છે. તો ચાલો જાણીએ તિથિ, પૂજા પદ્ધતિ અને સામગ્રી વિશે. જ્યોતિષ કેલેન્ડર મુજબ જોઈએ તો ભાદ્રપદ મહિનાના શુક્લ પક્ષની ચતુર્દશી તિથિ 16 સપ્ટેમ્બરે બપોરે 3:04 કલાકે શરૂ થઈ રહી છે અને આ તિથિની સમાપ્તિ 17 સપ્ટેમ્બરના રોજ સવારે 11:44 થશે. પરંતુ ઉદયા તિથિને પ્રમાણે જોઈએ તો આ અનંત ચતુર્દશીનો તહેવાર 17 સપ્ટેમ્બરના રોજ ઉજવવામાં આવશે અને પૂજાનો સમય લાભ ચોઘડિયામાં સવારે 10:43થી 12:15 સુધી છે. આ સમયગાળા દરમિયાન તમે પૂજા કરી શકો છો. પૂજા સામગ્રીની યાદી આ પ્રમાણે રહેશે. ભગવાન ગણેશની પ્રતિમા, લાલ વસ્ત્ર, દુર્વા, જનોઈ, કળશ, નાળિયેર, પંચામૃત, પંચમેવા, ગંગાજળ, રોલી, લાલ મૌલી, શ્રી વિષ્ણુનું ચિત્ર અથવા મૂર્તિ, ફૂલો, સોપારી, ફળો, લવિંગ, ધૂપ, દીવો, ઘી, અક્ષત, ચંદન, મીઠાઈઓ વગેરે. અનંત ચતુર્દશી પૂજા પદ્ધતિ. તો આ દિવસે સવારે વહેલા સૂર્યોદય પહેલાં ઉઠી અને સ્નાન કરો. આ પછી હાથમાં ગંગાજળ લઈને સંકલ્પ લો અને અનંત ચતુર્દશીના દિવસે પવિત્ર નદી અથવા તળાવના કિનારે પૂજા કરવાથી પૂજાનું બમણું ફળ મળે છે. જો તમે પવિત્ર નદી પર જઈ શકો તો સારું, નહીં તો ઘરે જ મંદિરમાં પણ પૂજા કરી શકો છો. સૌથી પહેલાં શેષનાગની શૈયા પર ભગવાન વિષ્ણુની મૂર્તિ સ્થાપિત કરો. આ પછી પીળા અથવા સફેદ રંગની દોરી લો અને 14 ગાંઠ બાંધો. ત્યારબાદ આ દોરાને ભગવાનના ચરણોમાં રાખો. અનંત સૂત્ર રાખતી વખતે ઓમ અનંતાય નમઃ મંત્રનો જાપ કરો. આ પછી પુરુષે તેના જમણા હાથમાં દોરો બાંધવો અને સ્ત્રીએ તેના ડાબા હાથમાં દોરો બાંધવો. આ પછી અનંત ચતુર્દશીની કથાનો પાઠ કરો. બાદમાં ભગવાન વિષ્ણુની આરતી પણ કરો. પૂજા કર્યા પછી આ પ્રાર્થના કરવી. અનંત સંસાર મહાસમુદ્રે મગ્રમ સમભ્યુદ્વર વાસુદેવ અનંત રૂપે વિનિયોજયસ્વ રાનંત સૂત્રાય નમો નમસ્તે. પ્રાર્થના કર્યા પછી કથા સાંભળવી તથા રક્ષાસૂત્ર પુરુષ જમણા હાથમાં અને મહિલા ડાબા હાથમાં બાંધી લે. રક્ષાસૂત્ર બાંધતી વખતે આ મંત્ર જાપ કરવો. અનંત સંસાર મહાસમુદ્રે મગ્નાન સમભ્યુદ્વર વાસુદેવ અનંત રૂપે વિનિયોજિતાત્મા માયનંતરૂપાય નમો નમસ્તે. ત્યાર પછી બ્રાહ્મણને ભોજન કરાવી અને તેમને દાન દક્ષિણા આપી પછી તરત જ તમારે ભોજન કરવું. આ દિવસે મીઠા વિનાનું ભોજન કરવું જોઈએ. અનંત ચતુર્દશીની કથા આ પ્રમાણે છે. પ્રાચીન કાળમાં સુમંતુ નામના ઋષિ હતા. તેમની એક પુત્રી હતી જેનું નામ સુશીલા હતું. સુશીલા ખૂબ જ ગુણવંતી હતી. સમય આવવા પર સુમંતુ ઋષિએ તેના વિવાહ કૌંડિન્ય મુનિ સાથે કરાવી દીધા. ભાદરવા મહિનાની શુક્લ પક્ષની ચતુર્થીના દિવસે સુશીલાએ અનંત ચતુર્દશીનું વ્રત કર્યું અને ભગવાન અનંતનું પૂજન કર્યા પછી અનંત સૂત્રને પોતાના ડાબા હાથમાં બાંધી લીધું. ભગવાન અનંતની કૃપાથી સુશીલાના ઘરમાં સુખ સમૃદ્ધિ આવી ગઈ અને તેનું જીવન સુખમય બની ગયું. એકવાર ગુસ્સામાં આવીને કૌંડિન્ય મુનિએ સુશીલાના હાથમાં બાંધેલું અનંત સૂત્ર તોડીને આગમાં નાખી દીધું, જેના કારણે તેમનું સુખ, ચેન, ઐશ્વર્ય, સમૃદ્ધિ, ધન, સંપત્તિ વગેરે બધું જ નષ્ટ થઈ ગયું અને તે ખૂબ જ દુઃખી રહેવા લાગ્યા. એકવાર તે ખૂબ જ દુઃખી થઈને ભગવાન અનંતની શોધમાં નીકળી પડ્યા. ત્યારે ભગવાને તેમને એક વૃદ્ધ બ્રાહ્મણના સ્વરૂપમાં દર્શન આપ્યા અને તેમને અનંત ચતુર્દશીનું વ્રત કરવા માટે કહ્યું. કૌંડિન્ય મુનિએ વિધિ વિધાનપૂર્વક પોતાની પત્ની સુશીલાની સાથે શ્રદ્ધા અને વિશ્વાસથી અનંત નારાયણની પૂજા કરી અને વ્રત પણ કર્યું. અનંત વ્રતના પ્રભાવથી તેમના સારા દિવસ ફરી આવી ગયા અને તેમનું ગયેલું સુખ સમૃદ્ધિ પાછું તેમને મળી ગયું અને તેમનું જીવન સુખમય બની ગયું. મિત્રો, મને આશા છે તમને આ વિડીયો ગમ્યો હશે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો. આવા જ અમારા અવનવા વિડીયોની માહિતી તમને તરત જ મળી રહે માટે ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને બાજુના બેલ આઇકનને પણ દબાઈ દેજો. તો ચાલો ત્યારે ફરી મળીશું નવા વિડીયોમાં નવી માહિતી સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.